આ કંકુતરી તો લગભગ ખબર જ નહીં પડતી. આ ચૂંથાનું નામ, આ રમતાનું નામ, હબળાનું નામ તો લખ્યો જ નહીં, ખબર જ પડતી નહીં કોઈ. ડોશે, એ ડોશી, આ પાર આવ્યો કે ના આવ્યો?
આઈ ગયો.
હું કરે છે શિખર મોય મોય.
આ હાડી મળતી નહોતી એટલે મેં તો આવી થોડી વ્યવસ્થિત પહેરું કે કંકોત્રી હાલવા જવાની છોકરી.
હવે હાલ નહીં પહેરાવાની તારી છોરી હજુ હાલ હાલ.
પણ કંકોત્રી તો હાલવા જવાની કે નહીં મહેમાન તો લેડો
પણ હાલ તો ગમ ગમ ફરી વળી છે, નહીં જવું બહાર.
ગોમમાં થોડું સારું પહેરવું પડે ને કે આ છોકરીને કંકોત્રી હાલવાની છે એવા ધેડા વેડા આયા.
છોરી પહેરાઈ દે ને એના કરતા તો વધારે ખર્ચો તું એ કરાવી દીધો, તું એ કરાવી દીધો મારતો.
હવે ઓય પંચાયત કરશો
પંચાયત કરશો તે લે ઠેલી બેલી લાવો તે મેલવા કો કરો હવે કે એ બાજુ બાળે શીખવાડવું પડશે.
એલી તો ગોતવા રહી પણ મોડું થાય, લઈ લો કે એમ છે ઓય ગોમમાં લાવ.
લ્યો લ્યો તાન.
અને બધાના નામ લખ્યા કે બરાબર?
અને
ફૂલોભાઈ, પોપટભાઈ,
નહીં રખે રમતાનો ચૂંતાનો પેલો હબળાનો બબડો બધો બાકી રહી જાય.
ઈવન તો પેલો આપડે નહીં, પેલો કોન્ટીન છોકરો ઈવોને આલી દીધી એટલે એ આલી આવશે. આપડે ઓય ગોમો ને ગોમો
એની વાત નહીં કરતો, નોમની વાત કરું હું. તું એ હું સતી ભેર ભેર કરી છે. ભયાનો નોમ તો પેલા આપો છો કે ના આપો છો ઈ?
વાંચતા આવડે તમને? આવડે
અરે બાપા, ત્રીજું ધોરણ ભણેલો છું.
તો આ ઓખમાં તો ગયું જો.
અને કોક બીરજો ને એકરી જીડો હું તું એ.
તો હા, તમે મને બતાવ્યું છે નહીં
અને એમાં બતાવવાનું ચોપરી ગયું કાઢતા કાઢતા એમાં તો થઈ ગયું તાન.
એવું? સારું લે હેડો, મોડું થાય હેડો.
લે જે જે ફટાફટ લે.
પેલા કોના ઘેર જઈશું?
હું પેલા મફત પેલા પણ ઘેર જવું ઘેર હશે કે નહીં હોય તો આખો દારો ઉપર.
ફૂલોભાન ઘેર જઈએ પેલા. ઓવા
અરે અરે ડોહો તો વાય ને બાર બધું વાય મેલીને જતા રે. કહું છું કે હરખું મેલવા નાખો ઘેર પેલા આવશી. દેરાણી ને મારા દિયર બે લપડી છે એ વળી એક નંબરની આવશે એટલે લપ લપ કરશે. અને આ ખાટલા બાટલા હરખાઈ મેલતા નહીં. આ ડોહો તો હારું કર દઉં. શીખર જો જતા રે. હા, આ તારી એની વાત છે, આવા દે. ખાટલા એક કેટલા મોટા છે તે માતા નહીં. કાલે વાળી હાડી લેવા જતા તો એમાં દેરાણી એક લપ કરે એક લપ કરે. કોનું નાડું હોય ધોતી પહેરે નાડું તો હતું નહીં, કોનું નાડું હોય લાયો જીનું હોય એનું હે ને સાફ કરવા દેતી બધું. પેલા કાબુ જ કે ચો મેલી દીધું.
દાદા થાચો થાચો. હાશ.
હું હીરા વેણવા જતા તો થાકી ગયા.
હીરા વેણવા જતો ને ના હવાનો તગડી મેલે તો ખેતરમાં.
તો તારા આદમી શેતમ ના જતા બૈરો જાય લે તાર ઘરના કચરા પોતા કરો, હું ખેતમ જાઉં.
પણ ટાઈમ થાય એટલે ચા પાણી લઈને ના ઉપર.
પણ ચા પાણી ચોથી મેલું મારા જેટલા ફોર્મ સાંભળા પેલા આવશી લપડો બુન.
એ તો મને ખબર આવશે કંકુતરી આવવા આપણને, એ તો મને ખબર છે.
તાણ આજ આવતી તે પણ એમ નહીં, એરે આવતી તો ચા પાણી નહીં કરાવવું પડે.
પણ ખેતરમાં તો લઈને આવું તો કે નહીં તારો? ના ના
લવાતું હા એવી રીતે મોંઘવારીનું પછી
ના ના, બેહી બેહી ના રેદો વધાર્યો છે. ના ના, થઈ પાડા જેવો
તે તમે થતા તો ઊંટ જેવા
ઊંટ જા. ખેતરમાં થઈને આવ્યો છો, હું કઈ ગયો, હું કઈ ગયો.
હું કઈ ગયા તે વળી હું કઈ જાઓ હોઠાની જેમ બાવળિયાના.
હારું હેડો, બખાડો ના કરે, બખાડ ના કરે, પોણી મોણી લાય પછી.
એ રીને માટલું પી લ્યો
અને તને શું લે લાયો?
જોવા માટલા હમું
માટલા હું જોવા દોરા
હારું. આ બધું હરખું કરવાનું કરો, લેબડા બેબડા પાડવાનું કરો. મહેમાને આપણા ઘેર આવશી, ઈવન ઘેર આવશી તો ચા પાણી કરો.
તે એ મહેમાન કો લેબડા જોઈને બેહી રહેશે.
ના
ના ના,
ના, પણ આ ઝાડ લપડા હારું કહેવાનું છે. મને ઉભા થો, પેલું દાંતરડું લઈને લેબડા પર ચડો હેડો.
મારા બાપા મને એ તોય ભટકાવ્યું ને લેબડા પર ચડાવો તો અને આ બુલડોઝર તો ચડાવું એ તો કોઈ ને ખાલી બોલતો હતો.
હું કયો? હા, જોરથી બોલતા હતા સંભળાઈ દે.
ના ના,
અને આ ખોળની પાપડી હે ઓય મેલાય, કોથળો ઓય મેલાય. આ પેલી પોણી રેડા તો સીધો રેલો ઓય કણ આવે.
જી
આ પેલી રહી ને કાળી મેસ સાપરામ દેખાતી નહીં, ઓ દોત દેખાય ખાલી.
પેલા કારિયાની એ તો હવે એને તું આ પ્રસંગ લીધો છે ને, આ વચમાં એનો તો ઝઘડા કરાવી તું. આ બધું તું વ્યવસ્થિત કરજે, હું આ કોથળો મૂકી દઉં છું.
મેલો હરખો કરો.
હાય તો હા,
બેતરું છે કાઢી નાખ્યા બધો
તે તમારો અવાજ ચમ દબાઈ ગયો?
બધો કાપી નાખ્યો.
જોરમાં નહીં બોલાતું, સંભળાતું નહીં, હું બોલ બોલ કરો હતી.
અરે આ તારા જુરી તારા હાથ બેહી ગયો ને જો લગન તો કેટલા વાર હ અને હાથ ના હાથ
આજે તો ડોહા હાથ ઉપરથી મને તો યાદ આવ્યું, મારે તો મારા છોકરીના લગ્નમાં કેટલો ગોણા ગાવાના હોય, ગીતો ગાવાના હોય, આમ જેટલે હું તો લોકોને બોલાવા જાય, હું તો ચમની આ અત્યારથી આવું થઈ ગયું, મારે તો લગ્નમાં હું થશી?
તો પણ રાગરા ઓછા તોણાય, તને ખબર નહીં પડતી. અને હું તો કહું આ છોરી લગન આ હી તે મોજરી લાવવાની ઈચ્છા મારવાડથી મનતો મારવાડથી
હા હા, તોથી ડોહા મારવાડ થઈને મને ઉભા રહો કે ઓમ.
પાછા કે થોડી ઠંડીનું તો
ડોહા મારવાડથી તો તમે મને એક વાત યાદ આવી. હું કુંવારી હતી કા,
તને હું બધા તો કઈ પ્યાદા થઈ છે તો બધા પહેરી પહેરીને આયા છે. વાત કરી ડોશી તું તો.
એટલે હું કુંવારી હતી કા, તે અમારા ઘરમાં બાજુ ઘર હતું કા, તે મારવાડના હતા.
ઓવ
એ યુવાના છોકરાના જ એક મારવાડથી વહુ લાયા હતા પૈણી.
ઓવ.
તો હું જોનમાં જીતી તે મારવાડમાં તો તમે જુઓ તો હે મોજડીઓ ને બધી જગમગ અને જેવી રજવાડી મોજડીઓ અને જે બધા હોય પેલા હું પહેરે બોર હું કે એવું બધું પહેરીને જબ્બર હે રાજસ્થાની પહેર્યું તું. તો ના હોય ને તો તમારી મારવાડથી મોજડી અને માર મારવાડથી એવા કપડાં મંગાવી લો.
અરે આ ડોશી, હું મોજરીની વાત કરું હું તો આખું ચેટલું ચેટલું ચિતર્યું, ચેટલું ચેટલું ચિત્ર આટલું આટલું ચિતરી નાખ્યું. હું મોજરીની વાત કરું, મારા માટે મારવાડથી મોજરી લાવું એની વાત કરું હું. અને પેલાના પેલા ફલાણા પેલા જોનમાં જતી મારા બધું નહીં હોભરવું બધું
એટલે હું મારવાડની તમને આમ વાતો કરું. ભલે હેડો, મોડું થાય હેડો.
પત્યું.
હવ પતી ગયું લાડ.
આટલું બધું હોભળાતા મોડું નતું થતું અને હવે મોડું થાય છે.
હા
મુખ બોલે એટલે મોડું થવા મોડ્યું તને. લ્યો
હા ભાઈ તો ઊંઘ્યા હશે, કોઈ ચિંતા હા કે મારા ભાઈની છોકરીના લગન.
ભાઈ, ગમે તેમ ટંકોરી ખખડાવી આ તો લેર છે તો.
ભાભી બહાર આવો કો.
આયા.
કેવું મજા?
ઓહો મજા. આ જુઠ્ઠો હું તો ભૂલે નાખતા.
આવો લ્યો.
હા, આમ આઘા મેલતા હોય તો ના, એ ના ઉલારે,
પેલા કોના હઈ એવું લડી મેલો કે
આવો કા બાકી લ્યો.
મારા
પણ આ સ્તરી મેલતો તો ના ચાલે,
આવો
કેમ તમને વાગ્યું?
વાઘ તો જ ખરું.
એ પોણી બોણી તો હાલ હું હમણાં એ મારા હાલવાનું.
પાણી પેલું રહ્યું માટલું આલો કે
ના ના ગઈડી પેલો લોટો પડે ગઈડી.
એ આલો કો ભાભી, જેમ આવા આળસુ થઈ ગયો.
ડોશી આપણે તો ઘેરથી બાટલો લઈને જ નીકળવું પડે. કારણ ખાલી ખોટો મોઢો ધોવા ખાલી ખોટું થવું.
સારું લ્યો ના ના સારું કરું. આ મને સમાચાર તો મળ્યા હતા કે કંકુતરી હાલવા આવવાના નહીં.
સમાચાર મળે પણ એવું ખબર ના પડે કે લા ભાઈ લા ઉભો ઉભો ઓટો મારી જોઈએ એવી ખબર ના પડી.
અલે એવું નતું, રાતે પોણી માર્યું તું.
લડો હાથ તમારા
તો પોણી જ વર શાંતિ રાખ, પણ શાંતિ રાખ.
ને હથમાંય પલ્લાઈ.
હજુ તો આયા છો તો પગે પડ્યા નહીં.
હું ચીચમ લડો હો?
અલી એ ડોકરી હોવાન હાલ કા
એઠું કાંઈ પાસે ભલે બીજું
તાર ડોશીએ પીધું.
આવા તો હવે જે છે એ છે ભાઈ. આ ડોહો ભટકાઈ ગયા છે.
ભાભી તો લગનમાં આવી જજો પાછા વેલા. હા કીધું. ઓવા
તૈયારીઓ કરી દીધી, બધું લાવી દીધું.
બધું તો લાવી દીધું, પણ તોય તમારે આવું પડે કે નહીં? તાર મોટા બાન બાપા ત્યાં
આબુ તો છે નહીં અને તૈયારીઓ બધી કરી દીધી. એકલા હાથે ચલો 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 દોરવાનું.
અલે એ તો હવે ડોશી બી આપવાનો સવારે આપવાનો. શું કેવું ડોશી?
આબાના હતા ને, પણ આ કોથળા પાણી આવતું હતું કે એટલે બેલીને કીધું જઈએ.
લે કોથરા પાણી આવતું તું.
તો
અને પેલી હાડી ને શું કર્યું? પેલી હાડી કાલ લીધી હતી એ બતાવતા હતા.
ઓ ઈ તો બાપા કાલ હાડી લેવા જ્યાં તે તમે જુઓ તો પેલી મંછીમાં નહીં, તે
હાડીઓનું ચાલુ થયું.
હા બરોબર છે, વાંધો નહીં, હશે
મંછીમાં કે મારે આવીને આવી હાડી હ કે આવો ને આવો કલર હ ને આવો ને આવો કે અંદર કરેલું હ કે.
હશે, વાંધો નહીં. તે પછી શું કર્યું તે?
તે પછી હાડી તો પછી લઈને પાછા ગયા તા.
અલે ડોશી
તે માર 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 બુનની બુનને છોકરીને લગ્ન નતા કા, તે એવો પેરમણીમાં કરી દે એવો ને એવો હાડલો એવો ને આવ્યો તો તે મને કે બદલાઈ લો.
કશો વાંધો નહીં, હશે હશે. હા
તે પછી બદલાવા જતા હતા ને તે મારી રિક્ષા જ ના મળી, રિક્ષા જ ના મળી. તે અમે તો હેડીને જ્યાં, તે એમાં દુકાન બંધ થઈ ગઈ.
તે
તે દુકાન બંધ થઈ ગઈ તે હવે કે પેલો તો દુકાનની બહાર ઉભો તો કઈ ભાઈ વફરો તાણે હું કહું કા.
કશો વાંધો તે ભાઈ બદલાઈ.
હવે તમારી પૈર મટી. હવે
વાત નહીં હતી
આપણે હવે કંકોત્રીની વાત હતી તે.
અને તમે વાત નહીં ખોલી બેઠો. એ ખાડીની વાત ચો ચો પોકારી તમે.
મોજરીને વાત કરી હમણાં તે મોજરી તો કેટલા પોખાડી મોફાળા પોખાડી દીધી. તો અમુ લગનમાં જીતી ફલાણા ભાઈના લગનમાં જીતી.
તે પછી પણ
અરે પહેરે મિલ હવે હાલની વાત ને હાલનો ચલો લાઈન મિલ દીધો.
તમારે ના ખબર પડે. તે પછી તો દુકાન બંધ હતી.
ચાલુ.
તે પછી પાછી હું તો ઘેર આવી, ઘેર આવીને પછી કહું લાય તાર બીજા દાડે જાઓ.
આઈ હા
હા હારું, મને તો ખબર જ નહીં રવિવાર, તે રવિવારે દુકાન બંધ. તો એમનો એમ હાડલો પડ્યો, હું બદલા.
કશો વાંધો નહીં.
હા લાવ કંકુતરી તો જોઈએ.
પછી
હાલો ભાઈ કંકોત્રી.
ઊભું તો ના થાય, ભાઈ જઈ પા.
હા હા.
પછી
કોઈ નહીં, પછી તો એમ એમ પછી તો
એટલે અને પેલા એનું નામ તો નહીં લખ્યું તાર
એટલે આ રહી ગયો લે સંપાવા આલ્યા તો ડોશી તને કીધું નતું પેલા ચૂંથાનું રમતાનું હબળાનો બાકી રહી જાય તો નામ
કોનું ઈ તો
બતાવજો કંકોત્રી બતાવજો.
ભાઈની રીતમાં લખવા તો પડે કે યાર,
લખવો પડી ભાઈ. હું પેલું કાગળ નહીં લાવ્યો, પેલું બનાતો ફરમો આપડા નહીં લાયો.
આવું થોડું ચાલતું છે. પછી કોણ આવશે યાર?
વાત સાચી પણ કંકુતરા મગજ ના પડી જાય.
અરે મારું નામ તો લખ્યું જ નહીં બાબા.
એ રહ્યું નેચા તમારું નામ તો
ભાભી કોઈ તમારું નામ તો આ નહીં, આ નહીં તમારું સંજય, અરે સંજય હું ફૂલો ભાઈ, અને આ નહીં તમારું ગોડીમાં ગોડીમાં હું કંકુમાં.
કંકુબેન ફુલાજી ને લખેલું તાના.
લખ્યું છે તને ચશ્મા આવશે કે શું?
ના દેખવાની ના, થોડું આ પાછું હતું ને એટલે
અલ્યા વસાઈ જઈ આવા મોતે ઉતરાઈ દે.
ઉંમર થઈ એટલે
આ તમારા નામથી યાદ આવ્યું ગોડીમાં. હે અમાર મારા બાપાના માં
એ પાછું આના લપ કરવાનું તો ના જીવ, આ લપ તો મેલ જ નહીં. અમે ખબર તને કંટાળો નહીં આવતો ને?
અલ્યા હું તો
હોભળવા દેશું કોકના ભાઈ.
હા બોલો,
તે અમારા બાપાના માં હતા ને, ઈવોની માનું નામ ગોડીમાં હતું.
ન હોપરો આપડે નહીં બોલવું.
એ અમારા ગામમાં તો તમે જો ને તો આમ નીકળે કે ભાભી, એટલે ગોડીમો ગોડીમો કરે તો એક બહારથી કોઈ આવ્યું હશે કોઈક ભાઈ, ઈવોન તો ખબર પડે કે ઈવોન નામ ગોડી હ. તે કે ગોડી ગોડી કરે તો પેલો ભાઈ તો ઈવોન મારવા દોડે કે ચમ લે આ કોકને ગોડી ગોડી કરે કે આટલું ડાયું હક, તે કે ઈવોનું નામ ગોડીમાં
ના લગાડે.
કશો વાંધો નહીં. તે પછી
હ.
ઓહો,
એ તમે જો તો આખું ગોમડા વાળે ચડાવી હતી પૈયે, બહાર ગોમથી પરદેશથી આયા હતા.
વાતમાં લગારે શેર છે
પરદેશથી યાદ આવ્યું, કાલે પિક્ચર આવતું હતું, આમાં બાજુવાળા ટીવી ચાલુ કર્યું કે
વાત કેટલા
પરદેશીઓ પીયું આયો એવું
ઓવલ્લા તારા હું તો જોવા બેઠી બેઠી બેઠી.
અલે ડોશી, તને કંટાળો નહીં આવતો
આવા ટઉ તો મોટલો
તે તું ઢેલડી બની જા.
આ નહીં બનતો ઓફર તો
તા એક આટલી વાતમાં તો તમે કેટલું ખેંચી નાખો.
બોલે કે બે લે.
પણ આ મોટું ચડાવો.
ઓ લપડી, તારા જે કહેવાનું એ કહેનો, બીજી બીજી પર કાઢ્યા વગર ને તાન
બીજી બીજી હું લપ કરો છો? જે વાત કરવા આવ્યો કરો ને.
હારું ભાઈ, વ્યવહારની વાત કરો.
ગોગરો બેહી ગયો તો એ બુદ્ધો પોકે છે. અને મારે તો રાગ રાગ નહીં ગાવાનું છે મારે છોરીના લગ્નમાં.
લગનમાં હું બનાવ્યું
તારો ગોગરો હોચ કર, પેલા ગોગરો હોચ કર.
હે? લગનમાં જમણવારમાં હું રાખ્યું?
જમણમાં એ પાછું ચાલતું,
જમણવારમાં, જમણવારમાં તો કાલ અમાર પેલા સોનાભાઈ કે સોમાભાઈ ઈવન તો ભાઈ ઘેર જમવાનું હતું, તે આખા અમારા આખા ઘરને નોતરું આલ્યું હતું.
એ પાછું
તે ડોહો તો કે હું તો ના આવ જમવા, તો હું તો એકલી ગઈ હતી જમવા.
ચાલે
તે તમે જો તો જમણવાર તો જે જે જમવાનું હતું કોક ઓ ભજીયા જેવું
મંચુરિયન,
ખબર છે
હતું. હા, ઈ મચુરમ મચુ કચુર એવી જે
કંચુરિયન,
એટલે કંચુરિયન મંચુરિયન જવા દો.
હોય ઈ હતું.
અને
અને કોક શરબત હતું ગરમ ગરમ જબર.
તો રાકડાની લસ્સી હતી.
ઈવન પૈસા ખરી કે વધારે, તે હારું વળી જમવાનું રાખ્યું હતું. તમારા ગામડાવાળાને તો ચેવું હારું હારું જોવાના
તારે જે કહેવાનું હોય એ કહી દે ને. હું બનાવવાનું છે એમ પૂછ્યું છે.
ચમ કાળા થઈ રહ્યા?
કને ઘેર હું બનાય તું, હું બનાય તું, હું નતું બનાવ્યું એ તારા પૈસો કાઢવાની આવે છે.
કલર કારો એટલે કારો જ થાય.
તો કેવું પડે એમ.
હું કેવું પણ લપડી લપડાર
આ પેલા ભાઈ મારા વ્યવહારની વાત કરતો, કોને પહેરામણી હાલવાની ને બધું ને.
અરે હું વ્યવહારની તો હા એ જ કરવાની વાત કરું, તમે તો ચો ચો જતો રહો.
હા એ જો
લે ડોહાએ કા કંકોત્રી રહી બીજી.
કેટલી લેશો આમાં પેલા ફૂલો બાંધ ઘેર હાલવાની હતી.
હા રહી ને આવો કે કારુબા આબા બેહો.
એ કાપો ને તું વળી બધા માલવા નહીં પઈ પોકીને પોક્યા નહીં તો કરે.
કારુબા આવા તો આવો બેહો.
તે ફોટો પાડીને ઝેરોક્ષ મોકલાઈ દ્યો.
ઉતરી જેલું લગન આવીને જોઈએ આમ આમ ચલો હળક હોય આ જોજે
કરી જેવું
મને તો જબર હારા
જોજે.
ચામુંડા જેવું બેહો કે
લોકા આવા લપ તમે કરો નહીં.
હવે નહીં બેહવાનું હાલવાનું નહીં કંકુતરી બીજા હવે
પણ આ જો વ્યવહારની વાત તો
વ્યવહારની વાત તો કરતા પહેરામણું હાલવાની વાત.
પણ એ તો નહીં આવે નહીં કીધું ભાઈ બે દાડા અગાઉ આવવાનું છે તારા.
બેહો બેહો, મારે પૂછવું થોડું.
પણ કોને હાલવાની એમ તો કેવો મને
બેહો, મારે થોડું પૂછવું છે.
આ તમે ગરમ નહીં થવાનું કોક ના ઘેર.
બોલો.
હું એમ કહું છું કે તારે એક ને એક સોરી છે ને, એટલે દાગીના હું હાલવાનું?
ઓ દાગીનામ તો જે મળે ફૂલ નહીં તો ફૂલની પોખરી.
દાગીના તો ભાઈ હાલવું પડે.
હવે એક બુટ્ટી આપી છે કેર ચૂરો કે ચૂરનું છે આપડે અને એવું બધું
હોભળો ભાઈ, અમારે તો આ પેલી ઢાલ વધારે હપાય. અમે પેલા કંચન મુનને છોકરી પરણી હતી તે વળી બુટ્ટી કરી દીધી હતી.
લપ ચાલુ કરી પાવ
અને પછી પેલા મંચુમાન છોકરીના પેલો જુડો આલ્યો તો. અને એમને તમે કેટલું બધું ચોપડામાં લખ્યું તું ભાભી, તો ચમ આપડે પાછું ના બધું બધું આવશે, બધું આવશે.
પવાલી ને બવાલી આવશે કે ડોલ્યો પવાલી ફ્રીજ ટીવી
અને પેલા તો આ અમારા લગ્ન કર્યા તો વળી ચો વળી કોઈ આલ્યું તું? મારા હાહરીમાંથી હોય બધું મારા મા બાપે આલ્યું તું.
તે મારો પગ ના પોકતો હતો ભાઈ ના પોણો ના પોકતો ભાઈ ના લાવી એટલે અમારા ડોહાને કશું નતું.
ના પણ આપડે તો આપણી દીકરી, પણ આપડે તો આપણી દીકરીને આલવું પડે કે મોનતા જ નહીં કે ખાલી બુટ્ટી આલી દે એવું કરવા.
ના હાલવું હાલવું પડે, હાલવું પડે.
ભગવાને દીધું ઘણું, હું તો કહું બધું આલો છોકરીના.
અને ઢાલ આવશે કે ભાઈ ઢાલ
ના ના હાલો હાલો.
અને પાછી ડાલો આવશી,
આવશે તાણે ઘણું
એટલે ભાઈ ડોશી તું પહેલ હુલે કરી વાત નહીં ચાલતું આલીશું ભાઈ તારી છોરીને આપીશું ચિંતા ના કરે વાત કરી રીતે એના માટે તો આટલા કરી મજૂરી કરીએ મુએ
ઘણું આવશી.
આ વધારે લપ કરતા હું નહીં લાગતું?
તાન.
આખો દાડો બસ લપ.
અરે ઘેરે ભાઈ ઘેરે આય આ ઘેરે આવું જ કરે હ.
ટવકો હતો કે છોકરાનું નામ છે મારા છોકરાનું નામ ટવકો
મને તો હું તો ભણવા ગયો હું વચ ને તું તાન.
રાજો ટવકો હશે.
લખ્યો ને જબર તમારા ચિંટુડા નામ લખ્યો તો હવે ચિંટુડો નહીં દેખાતો આપણો ચિંટુડો.
હા ચિંટુ તો આવશે.
એ રમવા જેવો એ તો છો ઘરમાં ટોટ્યો ટકાઈ નતો.
ઈ વન સૂટ બૂટ પહેરાવજો
ના ના હવે આવતો તો છે.
એની બુનના લગન
આ બાઈક નો અવાજ આવે તો આવ્યો જ લાગે.
એવું ને.
આ ગામમાં જ હતો.
હા હા આમાં કેવું લખ્યું
હા
ઓહો
કે લગન એ આત્માનું મિલન છે અને સ્વર્ગમાં નક્કી થાય. તો તમે બધા હું નક્કી કરીને આયેલા?
ઓલ્યા તમે તો ચોરી કરીને આયા હતા.
એ તો ટવકો હો તમે ભાભી,
ટવકો સલી ડોશી તું હે અબુ આમ તો કૂટી છી.
એવું લે આજે જ નહીં વાંચું.
ટવકો
અલ્યા ડોશીએ પત્તાની પાન નાખ્યા રેલી
તમે કીધું તમે બધા નક્કી કરવા જતા
એટલે કે લગ્ન એ આત્માનું મિલન ભાઈ.
ડોશી બરાબર મારી વાતો બરાબર મારી વાતો બરાબર મૂક ફૂલા આવો બે દાડા ગો આવી જજે બરાબર આમ બધું રહોડું બહોળું
હા ના ના એ ના કેવું પડે.
હા માં ચિંટુડો આયો, ચિંટુ આય
બરાબર
આયો આયો
બેટા.
આયા ભટકીને આયા.
તો રખડી લે.
અલ્યા તાર બુનના લગ્ન લીધા હા ને.
હા તો આપણને કોમ કરાવતા તો ખબર નહીં પડતી.
અને વાપર કે ભગવાન ઘેર જા, કાકા ઘેર તે થોડા એક જોડ લુગડો લઈ આલા તને.
હા ખબર
તાણા
આ લુગડા પરથી યાદ આવ્યું, આપડા પેલા કાંતાપુર ખરી કે તે ઈવોના મારા ઘેર આયા હતા ને તે બાપડા રોતા હતા કે બુન કે માર તો કે હગી બુન ને છોકરીને લગ્ન કર્યા કે મારા ભોણાને કઈ કપડું ના આલ્યું, પેન્ટીસ નું કપડું ના આલ્યું, કે અમન કે ના આપવું પડે કે અને જે વાતો કરી મન તો રૂંઘું આવી ગયું.
એ પાછું ફરી લપ ચાલુ કરી,
ઈવન જોઈ જોઈ આલવું પડે કે આલવું પડે કે વ્યવહાર તો પૂરા ના કરવા પડે.
હાય હાય, તે તારે રોયા ઢુસકે ઢુસકે.
રડી થોડી રોઈ હતી વધારે તો
અરે મારી માં એનું નથી રોતી, એ તો માની યાદ આવી હતી એટલે રોતી હતી. કોઈ એ સોરી નથી રોતી, મંડી હતી તું એ. અરે હા હારી
હું તમે તાન અરે આ ડાયલી તો ગોડી
અને ડોશી આ ચિંટુ આવ્યો તે ખાવા બાવાનું તો પૂછ.
નહીં પૂછું, હમણાં તો ખાઈ ગયો છે, કેટલી વાર ખવડાય ખવડાય કરવાનું.
આપણે બીજા કંકોત્રી હાલવાની ફૂલા ભાઈ ઘેર.
હા હમજી ખબર પડી. કલાકથી તો હું કહેતો હતો તાને.
હા, લુગડો બે જોઈ શિવરાયો ને.
હારે ભૂલ્યા
ઓહો, એક જોડ કાકા ને અંગાત જા, કંકોત્રી વેચવા જા હેડ.
તાને.
હા, જાઉં.
જા જા. હા
તું એ તાર બાપાને કોમ કરાય લ્યા.
લે એનો ભાઈ, એનો ફૂલો બાન ઘેર મોડું થશે.
અરે ફૂલો આ તારો ભા નહીં બે ફૂલો ભા
ફુલાપાન ગયા નહીં.
ઓ વાહ ભાભી, આ
હું તમે તું એ વળી ડાયલી લપડી
લે.
આખો દાડા ઘેર ફૂલો ભાઈ નું નામ
હા
આખા ગામની લપ કરે પણ નોમ યાદ નહીં રહેતા.
એ એ યારું યાદ રહે, હલપ કરવાનું
પોપટ કાકા ની જવાનું.
લે તાર
હારું.
હા એ ખરું
લે
જા બેટા, અભર ટોપુ એ ટોપુ ટોયું કરે, શેરવાની લઈ આલે.
ત્યાં મું આવું, મને જોઈ લઈ આવજો.
તો પછી
લઈ આલે, લઈ આલે, એમાં આવો માથું કરવાની જરૂર નહીં ભાભી.
લિયલ છે જ ને
ઓવા તને આ તો કઈ માસલો નહીં મારવાનો.
લઈ આલે મુન્ના લગન નાખો.
હું આવું.
તાર જેવું
અલા શેરવાની થી યાદ આવ્યું, આપડે પેલું બજાર હતો, આપડે પેલું
એ મને હું યાદ નહીં આવતું એમ કે.
તું લાઈન
ગોમતીપુરમાં બજાર, તો નવી દુકાન ખુલી આ ભાભી
તે એને માં ચિંટુ નીથી જ લઈ આવજો.
તે તમે જો એ તો શેરવાની મી તો હું તો એમને જીતી હું માટો મારવા.
ઈ જ લઈ આવ્યો.
બેહવાન કરો
એ શેરવાની તો તમે જો તો આભલા વાળી હીરો ચોટાડ્યો તો મોતી લગાડ્યા
લપ ચાલુ.
અને હિરોઈન નથી ચોટાડી.
હતા. એ તો મને નહીં ખબર, એવું બધું ચોટાડ્યું તું.
એટલે ડોશી તને એના વાદે
અને ભાઈ હું તો ના હોય તમે તોથી શેરવાની પહેરજો ને તમે આપણે દોહા તમારે તોથી
હા
ઓ વડો ધોત્યું તારલા
લાવશું.
એ એ
વાળું.
તો જોત્યું હતું, જોત્યું હતું તૈયાર હો પહેરી જ લેવાનું અને ભરેલું ભમ એક નંબર જ.
એ
ભરેલું બમ.
લો તાર મોડું દે.
હા, પાઘડી.
ઓવા પાઘડી વાળાને આપણે દોહા કહેવાનું બાંધવા માટે બધા મહેમાનોને.
ઓ
તું એ હોય એના વાદે મંડી સી એ લપ કર કર કરે છે
હાર આવજો તાર.
આવજો ભાભી, ભાઈ આવી જજો વેલા ઘેર,
ના કે ઉપર
કંકુતરી છે ને પોકારશો ભાઈ તમે?
કાલથી આવી જજો.
તું એ જા કા અંગાત.
યાર તારા ભાઈ અમારા અંગાત તો ત્યાંનો અમારે ઘેર બેસી હવે થોડા દાડા.
હાર હેડો.
હા
હેલો અમારી ઈવાન
ખાજે બેટા, દુબળો ના પડતો.
ના ના, દુબરો રહું જ નહીં.
લે.
અને
અમે ભાઈ હુકુ પાકું જે મળશે ખવડાવીશું બધાને.
અલા ભાભી આપણે પેલો નહીં સોનતામુન, ઓહો
ઓ યાદ આવ્યું
સોનતાબુન જવા દે ને, સોનતાબુન વાળી યાદ ના ભાઈ.
ઈવન છોકરો તમાર જેવો હતો, આમ ભમર ભમ.
તે કેમ હા ના કહેતા હતા જો હા ને,
અત્યારે બાપો હાવ દુબળો પડી જો કરવાનું શી કર.
બસ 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 કર કર તું લપ કર કર કરી ના અંગાત.
પણ એ છેલ્લું તમ ના કહેતો જો.
હવે આટલું કીધું એટલું ઓછું છે
લગનમાં આવજો શાંતિ બેહીને પાછું કુનામ થઈને વાત કરજો.
વાતો કર.
હેર
તું એ હોય એના વાદે લપ કરવા બેઠી તું જા હેડ.
હા, માં તો લાડવા જોર ખાય ભાઈ.
હવે
તારે ઉપર કરો ખેતમ બેહી રહ્યા વગર.
હું તો જાઉં છું હવે ચા બાજુ મેલ.
અરે ભૂલ્યા તું તને બેહીને હું કરે તને કન
ચા તો ચા ના મેલો.
ના હેડકો મંગાતી.
અલે હું જાઉં ડોશી તા.
અહીંયા ના
હા જો હેડો, એની ચા પીને આવજો. હા
તે ખાલી કરો કર મોસા તોવાય કરતા.
ચા તો પીને જ આવે ને, તને તો અમે જોર આવે છે. ના ના, તને તો કામ કરતો જોર આવે છે. આ ખાટલો મેલ દેજે.
એવું બહુ બધું કહેવાનું તારે
આ તો કેવું પડે લે, અમારે તો આ બેઠક કોર છે, મોટી ગયડી થઈ તો હે.
યાર. પછી શું શીખવાડ્યું છે તને તું?
મને કી કે પાવાગઢ જવાનું છે. મારો ભાઈબંધ કી યુવાન ભાઈ ને યુવાન કાકો ને કાકા ને હાહુ ને હાહુ ને કા ભાઈ ને યુવાન બધા આખું ફેમિલી મને કે પાવાગઢ હેડો. ઓહો હો, પાવાગઢ જ છે ને મારે તો તાના કેટલું કોમ છે. તલાવમાં માટી ઉપાડી લાવ્યા, શીલા ગાલવાને કીધું છે ડોશીએ તાને. હા, શીલા ને બીલા તાને.
ડોશીને તો મિલ્યા.
હા નાતરા
અલ્યા, અત્યારથી જ આવું ના કહેશો, આવું ના કહેશો.
તાને યાર.
ડોશીને એવું કે ના એ સાથે રોટલા ખોસો નકર ખો ટેપો.
આમાં ગયડો થાય એમ હયડો થાય થતો.
કે ડોશી નતા ગયા ઘર પણ મને નાતરે મોકલો. શરમ આવે હા બે પૈસાની.
નાતરા પરથી મને યાદ આવ્યું, અમાર માર માની બાજુમાં હતા કે માં તે બોલો એટલી ઉંમરે નાતરે જ્યાં બાપડાને જે દુઃખ પડ્યું દુઃખ પડ્યું, તમે જુઓ તો હું વાત કરી મારતી હોય
એ પાછો મારેલો છે. બે હા બે દો.
બે
ના ના, અરે ખાટલો
તાણા તો એવું
બે
પાછળ ના હોય માં બેહવા. પોપટભાઈ,
પતી ગયું તારે?
હું જોતા હતા વાયકન ઓય, હું જોતા હતા?
પતી
પોપટભાઈ હોય પાછળ લાવો
આ વાની કહાનીઓ હોબળી હોબળી તો હું
ઈટા બે હા,
લાવો.
હા ના, પેલું માટીમાં જોયેલા હતા કે મારે હો.
ઈટા બે હા. અલા હો પોપટ, આ આના પેલી ઈટ આલે બેહવા.
હવે બેસ ના ભાઈ, હવે
હા
મોટી મગરી છે.
આ મારી મારી બેનપણી હતી, એમને એમ બેહી ગઈ હતી નેચે, એમાં તો એના કમરમાં હડકો આવ્યો, એ બાપડી મેં 6 મહિના સુધી ખાટલે.
બેહો
અને ડોક્ટરને બતાવ્યું કે તે ડોક્ટરે તો કે પેલો ફોટો મોટો પાડ્યો તો કે મણકા ખસી ગયા હકે,
આને બીજું કઈ હુસતું જ નહીં.
હવે બેસે
તે ઓપરેશન કરવું પડ્યું ને 2-2.5 લાખ નો ખર્ચો એવો થયો.
બેહો કે
એમાં ને એમાં તો બાપડી જતા જતા રહી ગઈ.
ના બેહો, હવે ગાવ છે.
નહીં બેહું લે,
તાણા એમ કોઈ નેચે ના બેહાય.
માથું ચરાવા ખાલી ખોટું બેહવું મારે.
હા હા
અલે આ તો આપડે આ ઓની ચોરી ખરી ને, ટીની ટીની એના લગન લીધા, એની કંકુતરી હાલવા આવ્યો.
હા હા હા, તે હારું જ કરી કે તાને કોઈ હારું કર્યું તે ફોન ના કરે, નકર ખર્ચો બહુ વધી જાય. તાને ખર્ચો વધી જાય, બાલે કરી દે માથાના, તાને આવા ખર્ચા કરી દેવાય.
હાલો કંકુતરી પર
ના મોદી ના હાલ તો
જમણવાર છે ને હે જો ને કેટલા વાગે છે?
બસ. આ તો પાવ ખાવ કર્યું બસ.
કેટલા વાગ્યાની વાત કરે હે? આપડે તો બપોર વેરો રાખ્યો પણ હે અમારા બાજુનું ગોમ હો કે તે ત્યાં તો શીખા ઈવન તો જેવા વ્યવહારો તે રાતે 9 વાગે જોન આવે, ઢીંચક ઢીંચક કરતી કરતી શીખા 12-1 વાગે જમણવાર કરે રાતે. એવું તો હોતું હોય રાતે જમવાનું કોઈ ખાવાનું બધું પતી જાય અને ખાવાની ભૂખ મરી જાય અને પછી રાતે જમવાનું લગનમાં.
વે ભાઈ વે ભાઈ ઉકળી ગયા.
હું તો જતી જ નહીં ગોમમાં લગન હોય ને ભાઈ કંકોત્રી એટલે હું તો જતી જ નહીં લગનમાં.
ભાભી
પણ તો ફાવતું
ભાભી લપ કરશે ને કહો.
હવે લપ ના કરશો.
વાંચું ઉભા રહો કે
ગોત્રી જો છે પાછો, ગોત્રી જો છે.
સન કહું બેન્ટ વાજો બેન્ટ વાજો રાખ્યો કે નહીં રાખ્યો?
આ નહીં લઈને ઘાત ફરતો બેન્ટ વાજા
તાર વાઘ વાઘ જ કરો, વગર વગર લાઈટ.
વાત તો સાચી.
તાનો બિલ ના આવે કશું જ નહીં.
હું તો બોલું એટલે કોઈને ગમતું જ નહીં, પણ હું તો હાચું હાચું બોલું જે હોય.
હા, મેં ચો કીધું કે તું ખોટું બોલી, પણ ડીજે સારું વાગે વગર લાઈટ.
અરે હું ખોખરાઈ ગયું આ તો ખોખરાઈ ગયું અને કે કેવું સંભળાય તને ગોમ સંભળાય એવું વાગે છે. ઓહો, આ તો હારું થયું.
આ લેબડો ચમ કાપ?
આ બોલી બોલી તો ઘોઘરો છેલ્લો હુકાઈ ગયો, નહીં દેખાતું.
અલ્યા આ તો તમારું નામ છે.
તે આ એ સોરીન બાપો થી એનું જ નામ હોય કે લે એ પોપટ છે, પણ
પોપટ જ છે વણી કીધી.
આ પોપટ ને ખબર ના પડવું.
મારી બેનપણીના પોપટ ગમતા હતા કા, તે છેક અમદાવાદ જઈને પેજરોમાં બે પોપટ ને પોપટી બે લાયા તે
એ પાછું પડ્યું.
મારા ભાઈબંધે
6000 ના. તમે જો તો 6000 ના.
હા, એ હો.
તે તમે જો તો એકનું નામ રોની અને એકનું નામ રાજા.
હું કઉ છું ભાભી,
એ આખો
હા,
વાહ કંકુતરી મારી ને રે.
દાડો મરચા ખવડાય ખવડાય કરે, મરચા ખવડાય ખવડાય કરે.
ખબર કે
તમે જુઓ ને તો પછી ઈવન શિખર ચમ બહુ ગમે જાનવર.
જાનવર, એ જાનવર જેવો સિપાઈ ગમતું તો છે ને.
હું વાત કરું ભાભી, એક દાર હું ને મારા ભાઈબંધ બે ફરવા ગયેલા ગિરનાર જંગલમાં. તમે
ડોહા, જંગલમાં ફરવાનું આવે
આ તો બધા બાવા હિમેલ ને પેટ.
જોવો તો વાઘ, તમે જોવો ને વાઘ, આવડો મોટો વાઘ, અને વાઘના હોમું મું જોઈ રહેલો અને વાઘ મારા હોમું, અને તમે જોવો તો ઓશે નો ઓશે મિલાયેલી, અને તમે જોવો તો વાઘ એવો ખૂંખારા કરે, એવો ખૂંખારા કરે, એવો ખૂંખારા કરે, અને મને તો બીક લાગે, બીક લાગે, બીક લાગે તાન. અને પછી દોડ્યો એટલે હી સીધો ઘેર ભેગો થઈ ગયો બસમાં બેહીને.
છે ખૂંખારા કર. આમાં તો હું તો કહો વાઘને મારી ના છે. આ હું
વાતમાં કોઈ સાર છે નહીં, વાતમાં કોઈ સાર છે.
હવે સીધું કહી દીધું કે વાઘ
અને આટલું આટલું ખેંચ્યું.
ઈ તો સારું હોત, પણ મારી જેમ કહેતા આવડતું હોત ને, હોત તો હોત તો હોત
વાહ, એ ખરું.
હા, બે ભાઈ બુન ને પાછો
તો હોત.
હા, એ પાછું ચાલુ.
અમારે એક હતી કે બુન, તે ઈ તમારી જેવી જ વાત હતી.
ઓ
ઈવોનો કોઈ વારામ સાપ આવ્યો હતો, તે મને હું કે ખબર ઘેર આવીને કે બીના કે અમારે તો વારામ સાપ આવ્યો હતો, ઓમ ફૂફાડા કરીને ઊભો તો અને હું ઓમ ઊભી હતી કે ઈ મારી હામું જોવે ને હું ઈની હોમું જોઉં, ઈ મારી હોમું જોવે ને હું ઈની હોમું જોઉં ને
પછી ડંખ માર્યો છે ને
આવું કરે. પછી તો ડંખ ચો મારવા જેવું રાખ્યું તું.
તાન.
પેલી તો ઓમ હાડલો પકડો ને ઓમ હોટેલી કરીને જે ભાગી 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 તે હાથમાં જ ના આવી છે કે ચો ચોરની મળતી જ નહીં છે કે ચો જતી રહે હ.
ઓહો લોચા.
ભાઈ ઊંઘમાં આયા હે,
અલા કંકો
તારું પતિ જાય એટલે મને ખેંચે ઉભો કરજે લ્યા લ્યા.
ના ના પતિ જુઓ
ઘેર અવસર મોટો છે. ના ના
કંકોત્રી વાંચી તમે પોપટભાઈ?
ઓહો વાંચી ના, વાંચી વાંચી.
તે ટાઈમસર આવી જજો પાછા. હાલો હેડો.
ના ના
લેડો હજુ પેલા
ઘરે શાંતિમાં આવી જાય. હા
તું પણ શોર્ટમાં પૂરું કરતી હોય, તારા જોડે રિંગટોનો સીધ નહીં, બધો લબો લબો જ ગીતો હી.
થોડી થોડી શોર્ટ વગાડ દેતો હતો.
ગીત ઉપરથી ડાયો. મને તો એક ગીત એવું ગમે ને તે હું તો આ મારા એના લગ્નમાં ગાવાની હું.
કેવું?
કાના
બાબુલ કી દુઆ લેતી જા, જા તુજકો સુખી સંસાર મિલે, બાબુલ કી દુઆ.
એના બાદે હું તું પર કરી બસ એ ડોશી. અરે તું એના બાદે મંડા હો તમે હાલ
મારી છોકરી
અલે
કોઈને દીધી સોરી મારી.
આ તો ઊંઘું આવી જાય,
તાન ગીત એવું આવે.
ગીત એવું એટલે
ઊભી થઈ તું યાર છે. હા, બીજા કંકુતરી હાલવાની છે તું તો.
રૂંગું આવો બાપુ, એકને એક છોને.
હા આ મારા ઓલે છે કે?
અલે આ
આવી જજો તમે, ટાઈમ છે અને કોમકાજ કરવાનું છે પછી એમને એમ નહીં, એટલે સવારે વેરા તો આવી જજો.
હા ના ના વાંધો નહીં. હેધરો ચીર્યો, હેધરો ચીર્યો ને.
મેથરા મેથરા બધું ચીરી નાખી.
હા
મારી વાત પર આપડે કાલ સીધું વરવા જવાનું છે.
હા તે ઊંધું ના વળે.
ઓવ, અને બે તારા અગો આવવાનું મોડવો મોડવો
સીધું અમાર ગામમાં બ્રાહ્મણ હતા કે નહીં તે બાપા કોઈ તહેવાર હોય
અલે સીધું લે, ઊંધું નહીં લે.
એ
એટલે સીધું લેવા આવી જાય. કોઈ તહેવાર હોય એટલે એમાં પાછું લાલ મરચું આલો, મીઠું આલો, ખોડ આલો, ચા આલો, લોટ
ચાલ બરો.
તું નેકવાનું
આલો, તેલ આલો, સીધું તો બધું લઈને મહારાજ જાય અમારે.
હાર ભાઈ લઈ જા. હા
હવારોના ફર્યા મેં, હવારોના ફર્યા. આ બીજી જ કંકુતરી તને આપી હ
બે ઘર ફરે
બસ.
અને દારો અથમી ગયો.
હા
આવે ચાલી કંકુતરી.
અમે દાડા આઠમવાની વાત કરો, કાલ ઉઠીને મુએ આથમી જાય, તમે આથમી જશો, પોપટભાઈ આથમી જશે, ફૂલોભાઈ આથમી જશે. આ સૂરજ હોજ પડે એટલે સૂરજ એ આથમી જાય છે.
ના ના એવું ના
એ લપરે મારી કાંઈ તો બધા રોવરાય.
અને તમે
ભૂલા.
આવજો
હા હા તાન
કોઈ કોઈ કહી દો કે મિત્રોને કે તમે અમારા વિડીયો જોતા જોતા ઓહો, અને અમારો વિડીયો આ ગમ્યો હોય અમાર લપડી બીનાનો તો શેર કરજો, કમેન્ટ કરજો.
તમે ના
તાન
તો આ કાર્યો હતો એના રાખો, નકર કોઈ ના રાખે.
કાર્ય પરથી એક વાત યાદ આવી.
આલ્યો તો તું હેડવા કર, હેડવા કર. ખાલી બાકી હેડો લે તમે બધા.
મુએ આવું.
કાલ ધોનાનું ઊભી રહેશે વરવા જવાનું કાલ બધું હવારે.
હાર જો હારું મને એક વાત યાદ આવી. તમને ગમ્યું હોય ને તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તો ઘડી હું કામ કરું ને બાકી ઘણું કામ. વગાડો વગાડો. બાદશાહ.